પાલનપુરની શિવમહેલ સોસાયટીમાં શેરી ગરબા દ્વારા નવરાત્રી મહોત્સવની ભવ્ય ઉજવણી. પાલનપુરમાં બિહારી બાગની સામે આવેલ સોસાયટી શિવમ સોસાયટી ભાગ 1થી 7માં સંયુક્ત રીતે નવરાત્રી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આજે શહેરોમાં પાર્ટી પ્લોટ નવરાત્રીનું ચલણ વધ્યું છે, ત્યારે ભારતીય સંસ્કૃતિ અને પરંપરાને જીવંત રાખતા શેરી ગરબા પણ વિવિધ સોસાયટીઓમાં થતા રહે છે. શિવમહેલ સોસાયટીમાં પણ નવરાત્રીની સંપૂર્ણ ભારતીય પરંપરા પ્રમાણે ઉજવણી કરવામાં આવી, જેમાં સોસાયટીના તમામ સભ્યો જોડાયા. નવરાત્રીના અંતિમ દિવસે સમગ્ર સોસાયટીની બહેનો દ્વારા કોડિયા પ્રગટાવી કોઈપણ પ્રકારની રોશની વગર અંધારામાં કોડિયાના અજવાળાથી ગરબા કર્યા અને આવતા વર્ષે અંબે રમવા આવો એવા દીવડાની લખાણ દ્વારા માતાજીને આમંત્રણ સહિતની વિનંતી કરી ચાલુ વર્ષની નવરાત્રી સંપન્ન કરવામાં આવી હતી. રિપોર્ટર રાકેશ કે પ્રજાપતિ, પાલનપુર.